શ્રીમદ ભાગવતજી એ પુરાણ છે પુરા ભવમ ઈતિ પુરાણમ જે પહેલા થઈ ચૂક્યું છે એ પુરાણ પુરા પુરાણમ જે સદાય નવું છે પુરાણ એ તો ઘણી વાર લોકોને એમ થાય કે હવે આટલા હજારો વર્ષ થઈ ગયા આ બધું લખાય તો આજે આ એકવીસમી સદીમાં આ હજારો વર્ષ પહેલા લખાયેલા ગ્રંથોનું શું ઔચિત્ય છે હવે આ શું કામ એમ આપણને પ્રશ્ન થાય તો હવે શું બદલાયું દુનિયામાં શું ક્રોધ જતો રહ્યો શું લોભ જતો રહ્યો શું ઈર્ષા જતી રહી શું દ્વેષ જતો રહ્યો વિચાર કરો કે આ દુનિયામાં આ બધું ઘટ્યું કે વધ્યું છે માણસ પહેલા કરતા વધારે ભણ્યો કદાચ વધારે બુદ્ધિશાળી થયો કદાચ વધારે સમજદાર કહેવાયો તો આ બધું વધ્યું કે ઘટ્યું નાના પહેલા કરતા તો આ બધું બહુ વધી ગયું છે આપણને લાગે ને આપણે માનતા કે જે અત્યારના સમયમાં આપણે બધા સુખની નિશાનીઓ માનીએ છીએ આજે દુનિયામાં જેટલી બેંકો છે એટલી પહેલા નહોતી આજે દુનિયામાં જેટલી હોસ્પિટલો છે એટલી પહેલા સો વર્ષ પહેલા નહોતી આજે જેટલી સ્કૂલો દુનિયામાં છે એટલી પહેલા સો વર્ષ પહેલા નહોતી આજે જેટલી કોર્ટ કચેરી પોલીસ સ્ટેશનો દુનિયામાં છે એટલા પહેલા નહોતા આપણે માનીએ કે આ બધાથી સમાજનો વિકાસ થાય સુખી સમાજ થાય તો આ બધું પહેલા કરતા વધ્યું છે તો વિચાર કરો માણસ પહેલા કરતા વધારે સુખી થયો છે કે દુઃખી થયો છે આપણા વડીલો ગામડામાં રહેતા ઘરમાં કાંઈ એવું વૈભવ નહોતો છતાં એમના ચહેરા પર જે સંતોષ અને શાંતિ દેખાતી એ આજે આપણા ચહેરા પર છે આપણે એમ કહીએ કે દુનિયા બદલાઈ ગઈ છે હવે આ ગ્રંથોની શું જરૂર કદાચ હવે આ ગ્રંથોની સાચા અર્થમાં વધારે જરૂર પડી છે પહેલા કરતા ક્રોધ વધ્યો છે પહેલા કરતા ઈર્ષા વધી છે પહેલા કરતા દ્વેષ વધ્યો છે અને જ્યારે આ બધું દુનિયામાં વધ્યું છે અને એટલા માટે આ શાસ્ત્રોની આજે દુનિયામાં વધારે જરૂર પડી છે એટલે કોઈ એમ કહેતું હોય કે આ બધું જૂનું હવે કામનું નહીં ખરેખર તો હવે જ આની જરૂર છે કે જે રાગ દ્વેષ દુનિયામાં વધી રહ્યા છે અને એટલા માટે ધર્મની વધારે જરૂર પડે ભાગવત વંશો મનવંતરાણી વંશાનુ ચરિતમ ચેતી પુરાણમ પંચ લક્ષણમ આ પાંચ લક્ષણ જેમાં હોય એને પુરાણ કહેવાય અને દસ લક્ષણ જેમાં હોય એને મહાપુરાણ કેવાય આપણે ને મહાપુરાણ કહીએો વિસર્ગ સ્થાન એક ગર ના અર્થો કર્યા ભા એટલે પ્રકાશ જે આપણા જીવનમાં પ્રકાશ પાથરે ભાગવત છે તમને એમ લાગે કે શું અમે અંધારામાં છીએ જે વ્યક્તિ પોતાનું કલ્યાણ જોઈ ન શકતો હોય સમજી ન શકતો હોય એ અજ્ઞાનના અંધકારમાં જ કહેવાય માણસ એનું સુખ જોઈ શકે છે સુખ એને દેખાય સુખ એને સમજાય પણ એને એનું કલ્યાણ ન દેખાય ન સમજાય પ્રકાશ પાથરે ભાગવત છે ગય એટલે ગતિ જે જીવનને ગતિ આપે ભાગવત છે ગતિશીલ તો જીવન છે જ અને પ્રગતિની પાછળ આંધળો બનેલો માણસ પોતાની ભૂલી જાય છે છે સીધી વાત ભોગ આપી પલંગ ખરીદવાની ભોગે ઉત્તમ ભોજન લાવવાની કોશિશ ક્યારેય ન કરતા સુખ અને શાંતિનો ભોગ આપી જીવનને ઉન્નત કરવાનો પ્રયાસ ક્યારેય ન કરતા આપણા બધાની તકલીફ આજે એ છે લાઈફ સ્ટાઇલ સુધારવામાં લાઈફ ને ગુમાવી બેસીએ છીએ જીવન સ્તર સુધારવામાં જીવનનો ભોગ આપી દઈએ છીએ ગતિ જરૂરી છે પ્રગતિ થાય જીવનમાં પણ સદગતિને ભૂલ્યા વગર જેમાં પ્રસન્નતા નથી એ પ્રગતિ નથી પ્રગતિ જો પ્રસન્નતા ન લાવે એને પ્રગતિ કહેવાય જ નહીં આપણા જીવનમાં પ્રસન્નતા વધી રહી છે કે નહીં એનાથી પ્રગતિનું માપદંડ કાઢજો સાધનો અને વસ્તુ વધે એ જ કેવલ પ્રગતિનું લક્ષણ નથી અને સફળતા જીવનના કોઈ એક જ ન હોય માણસ કદાચ આર્થિક રૂપે સફળ થાય પણ સામાજિક રૂપે પારિવારિક રૂપે સાંસ્કૃતિક રૂપે આધ્યાત્મિક રૂપે ધાર્મિક રૂપે શું આ દરેક પાસાઓમાં એ સફળ થયો કે નહીં એનું ચિંતન નહીં કરવાનું એક જ પક્ષે સફળતા એ સફળતા ન કહેવાય સર્વાંગી સફળતા હોવી જોઈએ તમે જીવનમાં બધું જ મેળવી લો પણ સ્વજનોનો સ્નેહ ગુમાવી દો તો ક્યાંક નિષ્ફળ જ છો અત્યારના સમયમાં સાચી સફળતા એ છે કે તમે તમારા પરિવાર અને કુટુંબને સાથે રાખી પ્રસન્નતામાં જીવી શકો છો કે નહીં સાત વાર ના નામ તો આપણને આવડે છે હું તમને આઠમો વાર સમજાવું સોમવાર મંગળવાર બુધવાર ગુરુવાર શુક્રવાર શનિવાર રવિવાર અને આઠમો વાર છે પરિવાર જો પરિવાર ને ભૂલ્યા તો સાતે સાત વાર બગડશે અને એટલા માટે અમારા મહાપ્રભુજી તો સમજાવે કે આ બધું છોડવાનું નથી આ બધાને મૂકીને ભાગવાનું નથી કારણ કે આખી દુનિયામાં બધે વૈષ્ણવ ગોતવા જાઓ છો પણ ઠાકોરજી એ ઘરમાં પાંચ વૈષ્ણવ આપ્યા છે એમાં વૈષ્ણવ કેમ નથી જોઈ શકતા આપણે આ બધા બંધન નથી પણ આ બધા વૈષ્ણવ છે આ સેવા માં સહાયક છે આવો ભાવ આપણા જીવનમાં કેમ ના તો પ્રસન્નતા વગર પ્રગતિ સંભવ નથી અને એટલા માટે પ્રગતિનું તારણ કેવલ બેંક બેલેન્સથી નહીં પણ જીવનમાં પ્રગટેલી પ્રસન્નતાથી કાઢજો મારા જીવનમાં પ્રસન્નતા આવી એ તો સૌભાગ્યશાળી હોય એના ઘરે ઠાકોરજી બિરાજતા હોય અને ગમે તેટલો હોય પણ સવારે ત્રણ તાળી જ દર્શન કરે એટલે એના જીવનમાં પ્રસન્નતા વ્યાપી જાય મારો લાલન કૃપા કરીને મારા ઘરે બિરાજ છે સુખનું મૂળ પ્રભુ છે તો ગતિ પ્રગતિ સાધીએ પણ સદગતિ ને ભૂલ્યા વગર વ ભાગ વ એટલે શ્રેષ્ઠ વર શ્રેષ્ઠ સાધન ભગવત પ્રાપ્તિનું એ ભાગવતજી છે અને ત એટલે તારનારી કથા આ ભવસાગરને પાર ઉતારનારી કથા એ ભાગવતજી છે એવી દિવ્ય ભાગવતજી ની સન્મુખ આપણે બેઠા છીએ આપણે બધા ભાગ્યશાળી છે કારણ ભગવાનને સાંભળવાનો અવસર આપણને મળ્યો છે સાત સાત દિવસ સુધી ભગવાન બોલશે આપણે સાંભળીશું મહાત્માની કથામાં પ્રવેશ કર્યો હતો પદ્મપુરાંતર્ગત છ અધ્યાયમાં મહાત્માની કથાનું વર્ણન છે આપણે ત્યાં સત્તર પુરાણો કયા છે અને અઢારમું પુરાણ એ મહાપુરાણ શ્રીમદ ભાગવતજી પદ્મપુરાણાંતર્ગત આ છ અધ્યાય ગઈકાલે પ્રભુનો પરિચય આપણે મેળવ્યો જેની કથા સાંભળવા જઈ રહ્યા છીએ પ્રભુ છે કોણ એનું સ્વરૂપ કેવું એનું સામર્થ્ય કેવું એનું સ્વભાવ કેવું આ ત્રણેયનો પરિચય કરવાથી સ્નેહ દ્રઢ થયો પ્રભુમાં સ્નેહ જાગ્યો અરે મારા પ્રભુ કેવા છે તો કે સચ્ચિદાનંદર ઉપાય વિશ્વોત્પત્યા દિહે તવે વિશ્વની ઉત્પત્તિ સ્થિતિ અને લય કરનારા છે તાપત્રય વિનાશાય ત્રિવિધ તાપને હરનારા પ્રભુ છે એટલે કે પ્રભુની શરણે જશો તો પ્રભુ તમારા બધા જ દુઃખોને હરીને દુખ જીવનમાં આવે છે સહજ છે તમે સુખ નહીં ઈચ્છો કે મારે સુખી થવું જ નથી છતાંય સુખ તમારા જીવનમાં આવવાના અને તમે નહીં ઈચ્છો કે મારે દુઃખી થવું જ નથી છતાં એ દુઃખ તમારા જીવનમાં ચાલતી જ રહે છે તો આ દુઃખના ત્રિવિધ તાપો ને હરનારા કોઈ હોય તો એ પરમાત્મા છે એક વસ્તુ યાદ રાખજો આપણે કોઈને મદદ કરી શકીએ છે પણ સુખી નથી કરી શકતા તમે કોઈને હેલ્પ કરી શકો કે ચલ હું તને મદદ કરવા આવું પણ તમારી મદદ કરતી સમયે તમે કોઈ એવી ગેરંટી ના આપી શકો કે મારી મદદથી તું સુખી જ થઈશ સુખ તો કેવલ ને કેવલ પરમાત્માના હાથમાં છે આપણો પુરુષાર્થ પેલી પતંગ જેવો છે કે ગમે તેટલી સારી પતંગ લઈને આવો પણ પવન ન હોય તો એ પતંગ ચડે નહીં ભગવાનની કૃપા એ પવન જેવી છે અને સારો પવન હોય ને તો આપણા જેવા ફાટેલા પતંગો ચડી જાય પ્રભુની કૃપા જેના પર હોય એના નબળા પુરુષાર્થો પણ પ્રભુ સફળતાને પ્રદાન કરી દે છે અને એટલા માટે વૈષ્ણવ જે છે એ ન બુદ્ધિ બળે જીવે ન પુરુષાર્થ બળે જીવે ન સામર્થ્ય બળે જીવે વૈષ્ણવ જીવે છે પ્રભુની કૃપા બળે કે મારો ઠાકોરજી કરનારો છે પ્રભુ જ કરનારા છે પ્રભુ સર્વ સમર્થો નિશ્ચિત જ્યારે જ્યારે પ્રભુને નબળા માનીએ છે ને ત્યારે ત્યારે ચિંતાઓ આપણે આપણા માથે લઈ લઈએ છીએ કારણ કે એમ થાય કે આ કોઈ નહીં કરે આ પ્રભુથી પણ નહીં થાય એટલે મારે જ કરવું પડશે આપણી પ્રત્યેક ચિંતા એ પ્રમાણિત કરે છે કે આપણે પ્રભુને સર્વસમર્થ નથી જાણતા મહાપ્રભુજી પ્રભુના બે લક્ષણ આપણને આપ્યા અને આ બે લક્ષણ જો સમજાઈ જાય એક પ્રભુ સર્વસમર્થ છે અને બીજું અંતર્યામી સમસ્તાનામ ભાવમ જાનતી માનસ પ્રભુ દરેકના ઘટની જાણનારા છે પ્રભુ દરેકના મનની જાણનારા છે અને એટલા માટે એ જાણે છે તમારા મનમાં શું ચાલે છે એ સર્વસમર્થ છે એ વાતનો જ્યારે જીવનમાં સ્વીકાર કરી લેશો ને પછી શંકા અને ચિંતા બંને જતી રહેશે પછી તો એ જ સુરદાસજીનો ભાવ દ્રઢ ઇન ચરણન કેરો ભરોસો શ્રી વલ્લભ નક ચંદ્ર છટાબિન સબ જગ માં જ દે મહાપ્રભુજીના ચરણોમાં દ્રઢતા આવ્યો અને દ્રઢતા આવશે એટલે ચિંતા જતી એક વાર એક રાજા રથ પર સવાર થઈને એક ગામથી બીજે ગામ જતો હતો એને જોયું કે ખેડૂત ગામના બહાર બેઠો છે ઉનાળાના દિવસો તડકો છે બાજુમાં એક પોટલું રાખીને બેઠો છે રાજાને આવી દયા કે આટલા ઉનાળાના દિવસો છે લાવ આને હું પેલે સામે ગામ ઉતારી દઉં એટલા ખેડૂતની પાસે રથ ઊભો રાખ્યો એટલે ડરી ગયો અરે મહારાજ આપ અહીંયા અને રાજાએ કહ્યું કે ચાલ હું તને બીજે ઉતારી દઉં બેસી જા મારા રથ ઉપર અરે મહારાજ આપને શ્રમ કેમ અપાય હું તો મારી રીતે જતો રહીશ આપ તકલીફ ન કરો અરે હું તને કહો છું ને બેસી જા હું ત્યાં જ જઉં છું એ જ મારો રસ્તો છે તને ઉતારી દઉંશ રાજાએ બહુ આગ્રહ કર્યો એટલે પેલો ખેડૂત ડરતો ડરતો ઉપર બેઠો રાજાનો ચાલ્યો પણ રાજાના રથમાં બેઠો ડરતો ડરતો માથે રાખીને બેઠો રાજાએ કહ્યું કે પોટલું નીચે મૂકી દે ખેડૂત ક્યારે મહારાજ એક તો હું બેસી ગયો છું અને પાછો પોટલું આમાં મૂકી દઉં આટલો ભાર ના મૂકવું મહારાજ અરે મૂર્ખ પોટલું માથે રાખ્યું છે તો એ ભાર તો રથ ઉપર જ આવે છે

તારી ચિંતા કરનારો ઠાકોરજી તારા માથે બિરાજે છે એ સઘળું કરશે ભરોસો રાખ તાકોરજી જેનો ભરોસો ઓછો એની ચિંતા મોટી ભરોસો જેનો નાનો હોય ને એની ચિંતાઓ મોટી હોય અને જેનો ભરોસો મોટો હોય એની ચિંતાઓ નાની થતી જાય દ્રઢ વિશ્વાસ રાખો પ્રભુમાં એ સઘળું કરશે તાપત્રય વિનાશાય ત્રિવિધ તાપ ને હરી લેનારા ઠાકોરજી છે એવા છે કોણ કોણ પ્રભુ શ્રી કૃષ્ણ એની જ તો કથા ભાગવતજી ભાગવતજીમાં છે અમે નમન કરીએ છીએ હું પૃથ્વીને સર્વોત્તમ જાણી યાત્રા કરવા માટે ગયો સમસ્ત તીર્થોમાં ગયો पर क्या है मने शांति नो अनुभव न था जा जा गयो त्या कलयुग नो प्रभाव मने देखा है क्या क्या गया समस्त तीर्थों ना नाम गणा गया बद्धेज गयो पर मने बदे कलयुग ना लक्षण देखा है सुन देखा है वर्णन करता नारद जी बोलिया सत्यम नास्ति तपः सौचम् ક્યાંય સત્ય રહ્યું નથી કોઈ સાચું બોલવા તૈયાર નથી આપણે લોકોએ સત્યને પણ એવું કડવું કરી નાખ્યું ને કે લોકો સાચું બોલવા તૈયાર થતા નથી અરે બધાને એમ થયું કે સાચું બોલીને જીવાય છે ખરેખર જોવા જાવ ને સત્ય કડવું નથી પણ કડવું બોલવું હોય ને ત્યારે આપણે સત્યનો દુરુપયોગ કરીએ છીએ કડવું બોલવું હોય સામેવાળાનું અપમાન કરવું હોય એને નીચો બતાવવો હોય ત્યારે જ સત્યનો દુરુપયોગ આપણે કરીએ છીએ બાકી સાચું બોલવાનું ઇન્ટેન્શન આપણું નથી હોતું આપણું બોલવાનું ઇન્ટેન્શન કડવું હોય છે નહીં તો પ્રશંસા કેમ સીધું મોડા પર નથી કરતા આપણે કહીએ મોઢા પર વાત કરીએ પાછળ વાત ન કરીએ તો સીધી મોઢા પર નિંદા જ કેમ કરો છો પ્રશંસા કેમ નથી થતી જો મોઢા પર બોલવાની જ આદત હોય તો એ આદત દરેક વખતે કામ કરવી જોઈએ ગુણ જોઈને પ્રશંસામાં પણ કરવી જોઈએ પણ જ્યારે પણ ગુણ જોયા ત્યારે તો સીધું મોઢા પર પ્રશંસા કરી નહીં અને દોષ જોઈ એની નિંદા કરવી છે એનું અપમાન કરવું છે ત્યારે સીધું મોડા પર કહો એટલે ખરેખર જોવા જાઓ તો સત્યનો આપણને આગ્રહ નથી આપણને કડવું બોલવાની ઈચ્છા છે એટલે સત્યનો દુરુપયોગ કરીએ છીએ સત્યમ નાસ્તિ તપ સૌચમ તપ જતું રહ્યું લોકોને ઓછામાં ઓછી મહેનત કરી વધારામાં વધારે કઈ રીતે મળે બસ એ જ ફિરાકમાં માણસ રહે છે અને અત્યારનું તપ કયું કે જંગલમાં બેસીને હવે તપ કરવા જવાના છે અને જંગલમાં જાઓ તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વાળા હવે બેસવાય દેવાના છે એક વસ્તુ યાદ રાખો હવે ઘર સિવાય બીજે ક્યાંય ભક્તિ થાય એમ નથી હવે તમને એમ થાય કે પેલા ઋષિમુનિઓની જેમ હવે જંગલમાં જઈને રહું તો હવે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વાળા તમને ત્યાંય બેસવા દેવાના નથી તો હવેનું તપ કયું અત્યારનું તપ એ જ છે કે ભગવાને તમને જેવા સંજોગો આપ્યા છે એવા સંજોગોમાં આનંદમાં રહેવું એ જ અત્યારનું તપ છે હવે નિશાશા નાખી નાખીને જીવવું એના કરતાં જે સંજોગો પ્રભુએ આપ્યા એને સહર્ષ સ્વીકારી અને સંતોષ સાથે જીવન કાઢવું એ જ તમારું તપ છે આજ તપ છે અને સાચું આજ છે બધું છોડીને એકલા જઈને રહેવું એ સહેલું છે પણ રોજ પરિવાર ને નિભાવવું પોતાની ખુશીઓ પોતાની પ્રસન્નતા પોતાના બધી ઈચ્છાઓને મારી અને છતાંય પરિવારને સાચવવું આ બહુ મોટું તપ છે તમે નાનું ન માનો સંસારીઓ આજના સમયમાં જે સહન કરે છે જે તપ કરે છે નાનું નથી હવે સંન્યાસીઓ બહુ થઈ ગયા હવે સારા સંસારીઓની સમાજને જરૂર છે આદર્શ પિતા કેવો હોય આદર્શ માતા કેવી હોય આદર્શ પતિ કેવો હોય આદર્શ પત્ની કેવી હોય હવે સારા સંસારીઓની જરૂર છે સંન્યાસીઓ જેટલા છે એટલા બહુ છે હવે વધારે જરૂર નથી સારા અને સ્વસ્થ સમાજમાં જ આદર્શ મહાત્માઓ પ્રગટ થતા હોય છે સ્વસ્થ સમાજ જ નહીં હોય તો બધું જ નબળું પડી જશે ગ્રહસ્થાશ્રમ એ જ બધા આશ્રમોનો આધાર છે કારણ કે બ્રહ્મચાર્ય પણ ગ્રસ્થાશ્રમી ને ત્યાં માંગવા જાય સંન્યાસી પણ ગ્રસ્થાશ્રમી ને ત્યાં લેવા જાય એટલે આદર્શ ગ્રસ્થાશ્રમીઓની જરૂર છે નહીં તો ઘણા લોકો નિશાસા નાખતા હોય અમને જ આવા કેમ આપ્યા કારણ કે તારા સિવાય બીજું કોઈ સાચવે એમ નહોતું એટલે તને આપે બીજું તો શું થાય પ્રભુને એમ થાય કે આને આના સિવાય નહીં સાચવે કોઈ આને જ આપે

સમજદારે જ સહન કરવાનું છે તમે જ સહન કરો છો કારણ કે તમે સમજદાર છો નાદાન વ્યક્તિઓ થોડી સમજ સહન કરે સહન કરવા માટે તો બહુ મોટી તાકાત જોઈએ કમજોર વ્યક્તિઓમાં એટલી તાકાત ન હોય એ તો લડી લે એ તો રડી લે એ તો ઝઘડી લે એ તો માંગી લે એનામાં કે તાકાત છે સહન કરવાની એના માટે બહુ મોટી સમજ જોઈએ સહન કરવા માટે એ એ સાધારણ વ્યક્તિઓમાં એટલી તાકાત ન હોય ઘરમાં કોઈ એક વ્યક્તિ તો એવો હોવો જોઈએ જે અગરબત્તીની જેમ છે સુધી બળતો બળતો પણ ઘરને સુગંધિત કરતો રહે પોતાના બધા હક્કો છોડીને પણ ઘર ભેગું રહેવાનું છે એ વિચાર કરી પોતાનો હક છોડવા તૈયાર થાય આ તમારું તપ છે જ્યારે ઘરમાં બધા જ પોતાના અધિકારની જ વાત કરતા હોય ને એવા ઘરને ભેગું રાખવું બહુ અઘરું થઈ જાય પણ જે ઘરમાં બધા પોતાના કર્તવ્યોની વાત કરતા હોય એ જ ઘર ભેગા રહી શકે છે કે મારી ડ્યુટી શું છે મારું પહેલા કર્તવ્ય શું છે પિતા સામે આટલા મારા અધિકાર પણ દીકરા તરીકે નું કર્તવ્ય નિભાવ્યા પછી જ અધિકારની વાત થાય પહેલા મેં એ અધિકાર મારું કર્તવ્ય નિભાવ્યું એટલે સૌથી પહેલા ચિંતન કર્તવ્યો નું કરો પછી રાઈટ માટે પોતાના અધિકાર માટેની ચર્ચા કરજો પહેલા મેં મારું કર્તવ્ય નિભાવ્યું છે કર્તવ્ય નિભાવતા શીખ અને એટલા માટે અત્યારનું તપ જેવા સંજોગો ઠાકોરજી આપ્યા છે પ્રભુ ઈચ્છા માની અને સ્વીકારીને જીવ પ્રભુની ઈચ્છા છે મારે આમાં પ્રસન્નતામાં રહેવું છે કારણ કે તમે પ્રસન્ન ક્યારે થશો એના માટે કોઈ સંજોગોની કલ્પના કરી રાખશો ને તે સંજોગો તો ક્યારે આવે ઘણીવાર આપણે મોટી ખુશીની પ્રતિક્ષામાં નાના નાના આનંદો ગુમાવી બેસતા હોઈએ છીએ રોજ બરોતની પ્રસન્નતાઓ ગુમાવી બેસતા હોઈએ અને એવા કોઈ મોટી ખુશીની કલ્પનામાં રોજ આનંદ ગુમાવી માટલા એટલા પવિત્ર છે કે કોઈ વૈષ્ણવ ઘરે આવે બ્રાહ્મણ ઘરે આવે તો એને જલ પીવડાવી શકીએ સ્વચ્છતા માટે અભિયાન છે અને હોવું જોઈએ તો પવિત્રતા પણ જરૂરી છે જો આપણે ત્યાં પુષ્ટિ માર્ગમાં તો પાંચસો પાંચસો વર્ષોથી આપણે કહીએ છીએ કે હાથ ધો હાથ ધો હાથ ધો પણ લોકો આપણા બધા ઓર્થોડોક્સ જૂનવાણી ને આમ કરીએ અને હવે વોશ યોર હેન્ડ એવા અભિયાન માટે તેંડુલકરની એડવર્ટાઈઝ આપવી પડે છે કે વોશ યોર હેન્ડ પહેલા આમ હાથ ધો પછી આમ હાથ ધો પછી આમ હાથ ધો પુષ્ટિ માર્ગમાં પાંચસો વર્ષથી અમે કહેતા આવ્યા માનવા તૈયાર ન થયા ગવર્મેન્ટે હવે કરોડોના ખર્ચા કરવા પડીને અને આ જાહેરાતો કરવી પડે છે કે મોટા ભાગના રોકો હાથ ન ધોવાથી થાય છે બોલો પુષ્ટિ માર્ગમાં આપણે પાંચસો વર્ષથી હાથ ખાસા કરવાનો વિવેક આપણે ત્યાં છે આપણે ત્યાં એ પરંપરા પ્રણાલિકા એક સંસ્કારમાં આપણે ત્યાં આવ્યું પણ આપણે ન માને એને જુનવાણી સમજવા લાગ્યા પણ પાછું ફરી ફરીને એ જુદા જુદા રૂપે સામે આવે છે શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે સર્વે વહેલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ